કવિ દલપતરામની કૃતિ ફારબસવિરહ. સાહિત્યના અગ્રણી કવિ દલપતરામ અઢારસો વીસથી અઢારસો અઠ્ઠાણું એ પોતાની રચનાઓ દ્વારા માનવીય સંવેદનાઓ, સામાજિક મૂલ્યો અને સાંસ્કૃતિક પરિવેશને અસરકારક રીતે વ્યક્ત કર્યો. તેમની કૃતિ ફારબસવિરહ એક શોકકાવ્ય છે, જે તેમના મિત્ર, બ્રિટિશ વહીવટદાર એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બ્સના મૃત્યુ પર લખવામાં આવ્યું છે. આ કાવ્ય ગુજરાતી સાહિત્યમાં આધુનિક શોક પ્રશસ્તિ કાવ્યનું પ્રથમ ઉદાહરણ માનવામાં આવે છે. ફારબસવિરહમાં દલપતરામનું શોકાતુર હૃદય, તેમની અને ભાવનાત્મક ઊંડાઈ સ્પષ્ટપણે પ્રગટ થાય છે. આ લેખ ફારબસવિરહની વિશેષતાઓ, કાવ્યગત મહત્વ અને દલપતરામની સર્જનાત્મકતા પર કેન્દ્રિત છે. દલપતરામ અને ફોર્બ્સનો સંબંધ. દલપતરામ અને ફોર્બ્સ વચ્ચે ગાઢ મિત્રતા હતી. ફોર્બ્સ ગુજરાતમાં બ્રિટિશ વહીવટ દરમિયાન એક પ્રભાવશાળી અધિકારી હતા, જેમણે ગુજરાતી સંસ્કૃતિ અને સાહિત્ય પ્રત્યે ઊંડો રસ દર્શાવ્યો હતો. તેમના મૃત્યુથી દલપતરામને ઊંડો આઘાત લાગ્યો, જેનું પરિણામ ફારબસવિરહના રૂપમાં સામે આવ્યું. આ કાવ્ય માત્ર ફોર્બ્સ પ્રત્યે કવિના સ્નેહ અને શોકને વ્યક્ત કરતું નથી, પરંતુ મૃત્યુ અને વિરહ જેવા ગહન દાર્શનિક વિષયો પર પણ ચિંતન પ્રસ્તુત કરે છે. ફારબસવિરહનું કાવ્યગત મહત્વ. ફારબસવિરહ ગુજરાતી સાહિત્યમાં એક મહત્વપૂર્ણ કૃતિ છે, જેને કવિતા જહાજ કા વહ તૂટા હુઆ કુઆથંભ કહેવામાં આવ્યું છે. આ શોક પ્રશસ્તિ કાવ્ય પોતાની ભાવનાત્મક તીવ્રતા, કાવ્યચાતુર્ય અને દાર્શનિક ઊંડાઈ માટે જાણીતું છે. આ કાવ્યમાં ત્રણ મુખ્ય તત્વો જોવા મળે છે. મિત્રવિરહનું ગહન દર્દ. કવિએ ફોર્બ્સની ગેરહાજરીથી ઉત્પન્ન થયેલી શૂન્યતાને હૃદયસ્પર્શી રીતે વ્યક્ત કરી છે. મિત્રના ગુણોની પ્રશસ્તિ. ફોર્બ્સના વહીવટી કૌશલ્ય, તેમની મિત્રતા અને ગુજરાતી સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને કવિએ અસરકારક રીતે ચિત્રિત કર્યો છે. મૃત્યુ પર ચિંતન. કાવ્યમાં મૃત્યુની અનિવાર્યતા અને પરલોકની કલ્પનાના માધ્યમથી કવિએ દાર્શનિક દૃષ્ટિકોણ પ્રસ્તુત કર્યો છે. કાવ્યની રચના શૈલી અને ભાવનાત્મક ઊંડાઈ. ફારબસવિરહની રચના શૈલીમાં દલપતરામની કાવ્યકલાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન જોવા મળે છે. કાવ્યમાં છંદોનો સુંદર પ્રયોગ, અલંકારોનો ઉચિત ઉપયોગ અને ભાષાની સરળતા તેને પ્રભાવશાળી બનાવે છે. કવિએ ફોર્બ્સની સ્મૃતિને એવી રીતે ચિત્રિત કરી છે કે તે માત્ર એક વહીવટદાર નહીં, પરંતુ એક સાચા મિત્ર અને સંસ્કૃતિ પ્રેમી તરીકે ઉભરી આવે છે. કાવ્યમાં દલપતરામનું શોકાતુર હૃદય સ્પષ્ટપણે પ્રગટ થાય છે. ઉદાહરણ તરીકે, નીચેની પંક્તિઓ તેમની ભાવનાત્મક તીવ્રતાને દર્શાવે છે. સાદરાથી સ્વારીમાં સિધાવતા જ્યાં સાથે સાથે આવજો પછીથી એવું ભાવે મુખ ભાખતો. આગળ સિધાવી આપ કરીને મુકામ સારે, મારે કાજ સરસ મુકામ શોધી રાખતો. પરલોક પંથે પણ પ્રથમથી પોતે ગયો, એ પણ ગયો હશે શું એવું અભિલાખતો. આ પંક્તિઓમાં કવિ ફોર્બ્સની મિત્રતા અને તેમના દ્વારા પ્રદાન કરવામાં આવેલા માર્ગદર્શનને સ્મરણ કરે છે. ફોર્બ્સના મૃત્યુને પરલોકની યાત્રા તરીકે ચિત્રિત કરતા કવિ આ પ્રશ્ન ઉઠાવે છે કે શું ફોર્બ્સ પરલોક? કવિ દલપતરામની કૃતિ ફારબસવિરહનું વિશ્લેષણ.
ચાલુ. ગુજરાતી સાહિત્યમાં દલપતરામની ફારબસવિરહ એક એવી કૃતિ છે જે પોતાની ભાવનાત્મક ઊંડાઈ, કાવ્યકલા અને દાર્શનિક ચિંતન માટે જાણીતી છે. આ શોકકાવ્ય એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બ્સના મૃત્યુ પર લખવામાં આવ્યું છે, જે દલપતરામના ઘનિષ્ઠ મિત્ર અને ગુજરાતમાં બ્રિટિશ વહીવટદાર હતા. ફારબસવિરહ માત્ર એક વ્યક્તિગત શોકની અભિવ્યક્તિ નથી, પરંતુ તે મૃત્યુ, વિરહ અને મિત્રતા જેવા ગહન વિષયોને પણ સ્પર્શે છે. આ લેખમાં ફારબસવિરહની વિશેષતાઓ, રચનાશૈલી અને તેના સાહિત્યિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. ફારબસવિરહનું કાવ્યગત ઢાંચો. ફારબસવિરહ એક શોક પ્રશસ્તિ કાવ્ય છે, જે ગુજરાતી સાહિત્યમાં આધુનિક યુગની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. આ કાવ્યમાં દલપતરામે ફોર્બ્સના ગુણોની પ્રશંસા, તેમના મૃત્યુથી ઉત્પન્ન થયેલો શોક અને મૃત્યુની અનિવાર્યતા પર ચિંતનને સંતુલિત રીતે પ્રસ્તુત કર્યું છે. કાવ્યની રચનાશૈલીમાં છંદોનો સુંદર પ્રયોગ, અલંકારોનો ઉચિત ઉપયોગ અને ભાષાની સરળતા જોવા મળે છે. આ કાવ્ય પોતાની ભાવનાત્મક તીવ્રતા અને કાવ્યચાતુર્ય માટે વિશેષ રીતે ઉલ્લેખનીય છે. કાવ્યમાં દલપતરામનું શોકાતુર હૃદય વારંવાર પ્રગટ થાય છે. તેઓ ફોર્બ્સની સ્મૃતિને એવી રીતે ચિત્રિત કરે છે કે વાચક પણ તેમની પીડા અને સ્નેહને અનુભવી શકે છે. કાવ્યમાં સોરઠા અને અન્ય પરંપરાગત છંદોનો ઉપયોગ તેને લોકસાહિત્યની નજીક લાવે છે, જેથી તે સામાન્ય જનમાનસ માટે પણ પ્રભાવશાળી બને છે. ભાવનાત્મક તીવ્રતા અને અલંકાર. ફારબસવિરહની સૌથી મોટી વિશેષતા તેની ભાવનાત્મક ઊંડાઈ છે. દલપતરામે ફોર્બ્સના મૃત્યુથી ઉત્પન્ન થયેલી શૂન્યતાને હૃદયસ્પર્શી રીતે વ્યક્ત કરી છે. કાવ્યમાં વ્યાજસ્તુતિ અલંકારનો પ્રયોગ વિશેષ રીતે પ્રભાવશાળી છે. ઉદાહરણ તરીકે, સોરઠા છંદમાં કવિનો શોક આ પ્રકારે વ્યક્ત થયો છે: વાલા તારાં વેણ સપનામાં પણ સાંભરે, નેહ ભરેલા નૈન ફિર ન દીઠા ફારબસ. આ પંક્તિઓમાં કવિ ફોર્બ્સની મધુર વાણી અને તેમના સ્નેહપૂર્ણ નેત્રોને સ્વપ્નમાં પણ સ્મરણ કરે છે. અહીં વ્યાજસ્તુતિ અલંકારના માધ્યમથી કવિ એ વ્યક્ત કરે છે કે ફોર્બ્સની ગેરહાજરીએ તેમના હૃદયમાં ઊંડો શૂન્ય છોડ્યો છે. આ પંક્તિઓ કાવ્યની ભાવનાત્મક તીવ્રતાને ઉજાગર કરે છે. આ જ રીતે, નીચેની પંક્તિઓ ફોર્બ્સ પ્રત્યે કવિની ગહન સંવેદના અને તેમના મૃત્યુ પ્રત્યેના શોકને દર્શાવે છે. પામ્યો ગતિ પવિત્ર, જઈને બેઠો જોખમાં, મિત્ર તણી તે મિત્ર, ફિકર ન રાખી ફારબસ. દિલ ન થશો દિલગીર, વેલેરા મળશું વળી, વદીને એવું વીર, ફિરને મળ્યો ન ફારબસ. અહીં કવિ ફોર્બ્સની પવિત્ર ગતિ અને તેમની મિત્રતાની પ્રશંસા કરે છે, સાથે જ એ શોક વ્યક્ત કરે છે કે ફોર્બ્સે તેમની ચિંતા છોડી દીધી. બીજી પંક્તિમાં કવિ ફોર્બ્સના આશ્વાસનને સ્મરણ કરે છે કે તેઓ ફરીથી મળશે, પરંતુ તેમના મૃત્યુએ આ આશાને તોડી નાખી. અહીં કવિનો શોક અને મિત્રતા પ્રત્યેનો ગહેરો લગાવ સ્પષ્ટ છે. મૃત્યુ અને પરલોકનું ચિંતન.
ફારબસવિરહમાં દલપતરામે મૃત્યુની અનિવાર્યતા પર ગહન ચિંતન કર્યું છે. કાવ્યના અંતમાં કવિ મૃત્યુને એક મહારોગ તરીકે ચિત્રિત કરે છે, જે પ્રીતિને દુઃખદ બનાવે છે. મહારોગની રીત પ્રીત વિશે પ્રત્યક્ષ છે, કોઈ ન કરશો પ્રીત, પ્રીત કરે દુઃખ પ્રાણને. જન સઘળા જોનાર, જે અંબે અંબે કહે, કરે સતી પોકાર, શબ્દ કોણ તે સાંભળે. આ પંક્તિઓમાં કવિ મૃત્યુને પ્રીતિનો સૌથી મોટો શત્રુ બતાવે છે. તેઓ કહે છે કે પ્રીતિ કરવાથી માત્ર દુઃખ જ પ્રાપ્ત થાય છે, કારણ કે મૃત્યુ પ્રિયજનોને છીનવી લે છે. અહીં કવિનો દાર્શનિક દૃષ્ટિકોણ સ્પષ્ટ છે, જે મૃત્યુની અનિવાર્યતા અને પ્રીતિની નશ્વરતા પર પ્રકાશ પાડે છે. સાથે જ કવિ મોક્ષમાં ફોર્બ્સ સાથે પુનર્મિલનની આશા વ્યક્ત કરે છે, જે તેમના શોકને સાંત્વના પ્રદાન કરે છે. ફારબસવિરહનું સાહિત્યિક મહત્વ. ફારબસવિરહ ગુજરાતી સાહિત્યમાં શોક પ્રશસ્તિ કાવ્યની પરંપરાની શરૂઆત કરે છે. આ કાવ્ય પોતાની ભાવનાત્મક ઊંડાઈ, કાવ્યચાતુર્ય અને દાર્શનિક ચિંતન માટે જાણીતું છે. તેમાં દલપતરામે વ્યક્તિગત શોકને સાર્વભૌમિક સ્તર પર પ્રસ્તુત કર્યો છે, જેથી આ કાવ્ય તમામ વાચકો માટે પ્રાસંગિક બને છે. કાવ્યમાં ફોર્બ્સના ગુણોની પ્રશંસા, તેમના મૃત્યુથી ઉત્પન્ન થયેલો શોક અને મૃત્યુની અનિવાર્યતા પર ચિંતનનું સંતુલન તેને એક ઉત્કૃષ્ટ રચના બનાવે છે. આ કાવ્યમાં દલપતરામની વિનોદવૃત્તિ ઓછી જોવા મળે છે, જે તેમની અન્ય રચનાઓ, જેમ કે માંગલિક ગીતાવલી કે ફારબસવિલાસની વિશેષતા છે. તેના બદલે અહીં કવિનો શોક અને ગંભીર ચિંતન પ્રમુખ છે. તેમ છતાં, કાવ્યમાં ક્યાંક ક્યાંક કવિની સૂક્ષ્મ કાવ્યચાતુરી જોવા મળે છે, જે તેને કૃત્રિમતાથી મુક્ત રાખે છે. લોકજીવન સાથે સંબંધ. ફારબસવિરહમાં સોરઠા જેવા પરંપરાગત છંદોનો ઉપયોગ તેને લોકસાહિત્યની નજીક લાવે છે. દલપતરામની અન્ય રચનાઓ, જેમ કે માંગલિક ગીતાવલી, માં પણ લોકજીવન અને સંસ્કારોનું ચિત્રણ જોવા મળે છે. ફારબસવિરહમાં આ લોકસંબંધ વ્યક્તિગત શોકના માધ્યમથી પ્રગટ થાય છે. કવિએ ફોર્બ્સની સ્મૃતિને એવી રીતે ચિત્રિત કરી છે કે તે માત્ર એક વહીવટદાર નહીં, પરંતુ ગુજરાતી સંસ્કૃતિનું એક અભિન્ન અંગ બની જાય છે. નિષ્કર્ષ. ફારબસવિરહ દલપતરામની એક એવી કૃતિ છે, જે તેમની ભાવનાત્મક ઊંડાઈ, કાવ્યકલા અને દાર્શનિક ચિંતનને દર્શાવે છે. આ કાવ્ય ફોર્બ્સના મૃત્યુથી ઉત્પન્ન થયેલા શોકને વ્યક્ત કરે છે, સાથે જ મૃત્યુ અને પ્રીતિ જેવા ગહન વિષયો પર ચિંતન પ્રસ્તુત કરે છે. વ્યાજસ્તુતિ જેવા અલંકારોનો અસરકારક ઉપયોગ, સોરઠા જેવા છંદોની સુંદરતા અને કવિનું શોકાતુર હૃદય આ કાવ્યને ગુજરાતી સાહિત્યમાં વિશિષ્ટ સ્થાન પ્રદાન કરે છે.